ફાઇનલ ફેમિલી યાર, હવે છે ને બપોર પછી આપણે નાહી ધોઈ નાખ્યા છે અત્યારે ને. હવે મિત્રો છે ને અત્યારે દેશી લીલો લીમડો છે, પાલકની ભાજી બનાવી નાખી છે મારી મમ્મીએ. સામે થવે છે ગરમા ગરમ રોટલો થઈ જાય એટલે આપણે ખાવા બેસી જઈએ.
હાલો હાલો, વાતો કરો, વાતો કરો, હાલો હાલો.
પગ ઊંચા કરે છે,
દીદુ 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 દીદુ.
પગ દેખાડે છે.
હા
મારા કાકા ને મારો ભાઈ ને હું ને મારા મા.
હા, ફાઇનલ ફેમિલી યાર, હવે છે ને ત્રણ વાગી જશે ને આપણે હુઈને કરી માં કા લેવા થા ને.
હા, એ હું છે કાકાના લગ્નમાં પહેરે ને કાકાના વ્યવહારમાં ને સદી.
હા, એ હાર છે. Hello to YouTube family, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આ મિત્રો ખેર પછીનો મિત્રો આપણો આ પહેલો બ્લોગ છે ને કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. ફેસબુકમાં જોતા હોય મિત્રો, ફોલો ન કર્યો હોય ને તો કાંઈ કાંઈ ફોલો કરી લેજો, કારણ કે અવારનવાર વિડીયો મિત્રો જોવા મળશે ને. આપણે ફેસબુકમાં અને યુટ્યુબમાં બેમાં અલગ અલગ વિડીયો મૂકીએ છીએ, એટલે તમારે જોઈ લેવા. મિત્રો લાઈક કરી દેજો બેમાં, તમને વિડીયો સારો લાગે ને તો. અત્યારમાં મિત્રો છે ને આપણે સાડા આઠ થઈ જશે ને આપણે આઠ વાગ્યાના મિત્રો ગાડી ધોતા હતા. અડધી કલાક આપણે ગાડી ધોવામાં થઈ ગઈ છે. આપણે બહાર પહેલાં નળ આવતા હતા, ના ધોઈ નાખી, નળ વહી ગયા પછી અહીંયા લાવીને વ્યવસ્થિત પછી સાબુ શેમ્પૂથીને ધોઈ છે ને પછી પાછી પાણી નામી દીધું છે વ્યવસ્થિત. એટલે ગાડી હવે સુકાય છે, તડકું આવી જાય એટલે સુકાઈ જાય, એટલે આપણે ગાડી થઈ જાય ટીકડે ટીક નવી, એવું બધું છે. ને અમારે અત્યારમાં મીતભાઈ અને અમારે નેહલબેન ને એ બધે પોગી જશે સુરત વહી ગઈ અમારી બેનને, એટલે નમ્રતા એને યાર રમવાવાળા એ બધા વહી ગયા. હવે આ બે ભાઈ હોય છે અહીંયા અમારા, વહી આવે સવાર સવારમાં રમવા. આ ભાઈ રાઈટે વહી જાય ઘેરે, આ વહી આવે ના. અમારે નેહુબેન છે, એ કાંઈક કહેવા માંગે છે.
મારે બોલ એને મારી દીદી સુરત વધી છે ને મારા કાકા ને મારો ભાઈ ને હું ને મારા મા ને એ મારા દાદા ને એટલા રહ્યા છે.
હા બોલો બોલો. હા હા હા, તારે સુરત જવું છે?
નહીં.
કેમ? જઈ આવીની ફૂઈના આટો મારી આવીને જાની.
નહીં.
અરે જાની ભાઈ, મજા આવી છે હો.
ના, કેટલા બધા રમકડા છે.
હા, તારે જાવું ભાઈ ફૂઈના આટો મારવા? હા હા, તાર બાપાને કહેજે હો, લઈ જાય. ખેરમાં ભાઈ તું પતંગ લાવ્યો છો? નહીં? આ શું લીધો સામે જો એ પતંગને લાવ્યા હતા મિત્રો અહીંયા ઘરે ને એવું બધું પતંગો લઈ આવ્યા હતા, ઢોકરવાની ત્યાં નથી, એવું બધું છે. ને ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ચાલો મળીએ થોડીક વાર પછી. હવે ફાઇનલ ફેમિલી છે ને હવે બાર વાગવા આવી જશે ને અમારે નેહલબેનને છે ને ભૂખ લાગી છે. આ ભાઈને પેલા ભૂખ લાગી ને તો એને ગળનો લાડવો કરીને ખવડાવી દીધો ને હવે અમારા બેનને ભૂખ લાગી, એને ગળનો લાડવો ખાવો. ખાવો ને બેન?
હા
હા, તો હાલો મિત્રો, હું છે ને એના ગળનો લાડવો બનાવી તોડી દઉં ને એટલે એ ખાઈ લઈ. ને હવે અમારે શાક તો થાય છે, અમે ભાજી બનવા નાખી દીધી છે ને રોટલા બનાવી નાખે એટલે આપણે જમી લઈએ એવું બધું છે. હું પેલા આવરણ છે ને લાડવો બનાવી નાખીએ ખાઈ ખા, એટલે આ બે ખાઈ લે થોડોક થોડોક. કા જવાનું?
હા
કા ભાઈ ખાવો તારે? ખાવો હજી ખાવો? હા, ચાલો તો એને ખાવો છે. પેલા તો ના પાડતો હતો, પાછો કે ખાવો છે. ચાલો તું પેલા છે ને લાડવો બનાવી. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે લાડવો બનાવી દીધો છે. નેહલબેન ખાવાનું શરૂ કરી દીધું ને મિતભાઈએ શરૂ કરી દીધું. કા મિતભાઈ, તમે લાડવો ખાવ ભાઈ? હે બોલો તો ખરા કાક. હે મિતભાઈ બોલો તો ખરા. નહીં શરમ આવે બોલતા? હા, બહુ શરમ આવે તમને તો.
હું બોલી
હો, ખાવું ના શરમ નથી આવતી, આમ શરમ આવે.
હું બોલી
હા બોલો.
છે ને મામા લોટલા કરે છે, રોટલા કરવાની તૈયારી થઈ છે.
હા
હવે છે ને બની જાય ને પછી અમે જમી લઈએ.
હા હા, ને પાપડે શેકાય છે એમ તો કે.
હવે હું પાપડ હેકાય છે ને લાડવો બની ગયો.
હમ હમ તો હવે ખાધે રાખો હો. હે એટલે નથી ખાવો? આ એ મૂક દો.
ઈ તો ગાય ધરાઈ ગયેલી જ છે.
તો ફાઇનલ ફેમિલી યાર, હવે આપણે બની ગઈ છે ભાજી, મેથીની ને પાલકની ભાજી બનાવી નાખી છે મારી મમ્મીએ. અરે મિરચા છે તળેલા છે ને હેકેલા છે ને ચટણી છે, સાસ છે, રોટલી છે, સામે પાપડ છે ને રોટલો તો સામે તળે છે. ગરમા ગરમ રોટલો સરી જાય એટલે આપણે ખાવા બેસી જઈએ. તો હું આ બધું ચારી કરી નાખી, રોટલો આવી જાય એટલે આપણે સીધા ખાધા નાખીએ. કા ભાઈ ખાવી લેવું ને ભાઈ હવે ભાજીને? તો હવે મેં છે ને ખાઈ લઈએ. કાને બેન ખાઈ લેવું ને બેન?
હા
પછી બપોર પછી મિત્રો મસ્ત એક વસ્તુ બનાવવાની છે, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે ને તો લાઈક છે, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો.
કાકા હજી બોલ
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. હું બોલું બેન?
છે ને પછી બની જાય ને પછી અમે દેખાઈશું.
હા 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 તો ચાલો મિત્રો, હવે છે ને આપણો રોટલો તો સરી ગયો છે ને પાપડ હેકવા નાખી દીધા છે મારી મમ્મીએ. પાપડ હેકાઈ જાય ને એટલે પછી આપણે હવે ખાવાનું ચાલુ કરી દઈએ. ચાલો તો પહેલાં ખાઈ લઈએ. તો ફાઇનલ ફેમિલી યાર, હવે છે ને ત્રણ વાગી જશે ને આપણે હુઈને કરીક જાગી જશે ને ત્યાં અમારે છે ને ઓલા ભાઈ ને એ કામે જતા હોય ને એટલે પાછા ઓલા મિત્રને હુવડાવી જતા આયા ને અત્યારે એ બધા થઈ જશે ચાર. જોઈ શકો જોઈ લો, અહીંયા સાઈન લો કર્યો આખરી આવે આયા હારે ઘેરે ને અમારે આ બેને સાઈન લો કર્યો, આ બેને વ્યવસ્થિત કર્યો ને આ ભાઈ જો અમારે તો લાંબો સાઈન લો કરવા ગયો નથી, મોટો સાઈન લો થઈ ગયો. તો સાઈન લો થઈ ગયો છે એનાથી હવે એ બધાને છે ને પાછું એનો પલોટ એને ઘેરે જવાનું છે. કા ભાઈ જવું છે ને ઘેરે?
હા
હે કેમ જવું છે?
તમને ખબર મારું હાથ દેખાય, મારો હાથ દેખાય.
હે હા, તારો હાર નથી જોવો અમારે ભાઈ.
નહીં જવું, નહીં નહીં દેખાય.
ના ભાઈ, રહેવા દે ને ભાઈ, ભાઈ રહેવા દે ને ભાઈ. હા લે દે હાલ ભાઈ, એનો હાર લેવા જાય છે ને અમારે મીટલા પર ખેતી છે. આવું એવું થોડું છે કે એની પાસે ચાય હાલ તો મીટલા આપણે તારો હાર તારો હાથ દેખાડીએ. આ યાર, આ યાર મા તારા હાટું શું લાવ્યા હતા સોમનાથ થી? સોમનાથ થી શું લાવ્યા? આયા છે આ જરૂર જરૂર. આ કાંડું અમારે વીતના હાટું લાવ્યા હતા, મીટલા હાટું સોમનાથ ને અમારે નેહલબેન હાટું હારા લાવ્યા હતા મસ્તનો. કા બેન, સોમનાથ જ્યાં હતી માં કા લાવ્યા હતા ને?
એ હું છે? હા, એ હું છે?
હા, એ હાર છે.
હું તમને ખોલીને દેખ.
હા, પહેરવાનો ખોલીને નથી દેખાડવો અત્યારે. મુચ્ચા એમાં બોલા છે, બુટિયા છે ખો બેનને પહેરવાનો હોય.
બેન કરવાનું કે
હા હા, બેનને કઈએ પહેરવાનું હોય? હે, ગળામાં પહેરવાનો હોય ને? હા, બેનને ગળામાં પહેરવાનો હાર છે કા? આપણે હાથો હાથમાં પહેરવાનો લેવા થા. તે મારે મીટલા એ તો પહેરું છું, આ તો પહેરું
હું હું કાકાના લગ્નમાં પહેરીને કાકાના વ્યવહારમાં અને શનિવારમાં.
માય ભાઈ તો એ એટલી જગ્યાએ પહેરી લે. એટલું બધું કામ નથી કરવું આપણે, ખાલી એક જગ્યાએ જ પહેરવાનું છે.
હું કાકામાં પહેરવામાં,
વ્યવહારમાં પહેરજો તોય આવી જાય. કા કાકામાં પહેરી?
કાકામાં પહેરવામાં.
શું કાકામાં? હે, હું ઓલું ના તો માછલા ઝાડ છે.
ઓલું તો
આ જો ને લાવ્યા એ તાર ઘેરથી ને આપણે ઓલી પલો સ્ટેશન ગામમાં છે નવા ઉગલા છે, આપણે ઓલું ઝાડ લઈ આવ્યા ઈ.
અરુણાચલ ગમો.
હા હા, એ લાવ્યા આપણે તો ને આડું બાંધ્યું તો કૂતરા આવે નહીં ને એટલે હાટું તો એ ઝાડ બાંધી દીધું આપણે. બાંધ્યું ને ઝાડ, કૂતરા નો આવે એટલે અંદર નો જાય એટલે હાટું. હે હા, એવું ના કાઢે પર દેવા દે નહીં. લે ગાંડો છોકરો જો એમ એમાં લે અમારે હારે. વાહ વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, તમે છે ને ચા પી લે, ચા બને છે ફેમિલી છે ને. પછી ઘડીક આપણે મસ્તી કરી, ચા પાણી પીને પછી ઘડીક પાછા આરામ કરતા હતા ને અત્યારે મિત્રો ચાર વાગી ગયા છે ને હવે આપણે હાંજે બનાવવાનું છે ને મિત્રો મસ્તનું. હું તમને વાત કરતો ને એ બનાવવાનું છે. સોયાબીન નાખી અને આપણે બનાવવાનું છે વઘારી કરી ખીચડી અથવા તો વઘારેલો ભાત, તમે જે કહેતા હોય એને એવું બધું છે ને.
Chocolate chocolate chocolate.
અમારે નેહલબેન ને આગળ દુકાને જ્યાં ને તે બધો ભાગ લેતા આવ્યા છે, તો બબલું ને ચોકલેટ ને અમારા ઓલા ભાઈ ખાઈ ગયા છે જરૂર. એના કાગળિયા બધું આ પડ્યું છે ને હવે એ રમવા માંડ્યા. અમારા નેહુ બેન છે ને ગળું હિવાઈ ગયેલું છે છે હાવ, એટલે એ ખાવામાં હાવ ટાઢા કરે છે. ને આ થાય છે વઘારેલ ભાત બનાવવાનું છે ને એમાં નાખવા માટે ચારી છે બધી, એવું બધું છે. તો ચાલો હું આપણે મારે જ બનાવવાનો થાય, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, આ પેલા બધું છે ને એ ખમું કરવા લાગી.
ફાઇનલ ફેમિલી યાર, હવે છે ને બપોર પછી આપણે નાહી ધોઈ નાખ્યા છે અત્યારે ને. હવે મિત્રો છે ને અત્યારે જે બનાવવાનું હતું ને એની ચારી સેવા છે, એટલે આપણે સોયાબીન તો પલાળી દીધી છે ગરમ પાણી કરીને. તો તમે કેવી રીતની સોયાબીન પલાળી ભાતમાં નાખો તે દરેક જણાવી દેજો. ને હવે મારી મમ્મી બીજો વઘાર કરે છે અહીંયા, તેમાં આપણે બધું હમું કર્યું ને એ બધું છે. રીંગણું નાખી દીધું છે, ડુંગળી ને એવું બધું આવી ગયું છે, ધાણા છે, ટમેટા છે, દેશી લીલો લીમડો છે, એવું બધું છે. તો ત્યારે મૂકી દીધું છે મારી મમ્મીએ. હવે એ વઘારીયો ભાત બનાવે છે ને આપણે એ ગોળે ગરમ પાણી કરીને એમાં નાખી દીધી, પલાળી દીધી, એવું બધું છે.
એલા લે, નવા મોજા પહેર્યા છો નમ્રતાએ, નવા મોજા પહેર્યા છો, જો પગ દેખાડે છે.
હાલો હાલો, વાતો કરો, વાતો કરો, હાલો હાલો.
જો પગ ઊંચા કરે છે, પગ દેખાડે છે.
હાવ ગાંડા, હાવ હાવ ગાંડા છે.
રમાડો રમાડો રમાડો, કેમ?
એ નમરો, એ નમરો.
લે.
ફાઇનલી ફેમિલી, હવે આપણે રમી લીધું છે ને આપણે થોડું ફૂડ લેવા હતા, ભૂલાઈ ગયું. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોને એન્ડ કરી દઉં. મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, તમે તમારા બધાનું ધ્યાન રાખો. બાય બાય. લાઈક કરી નાખજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. ટાટા, મળીએ બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.